વાત કરીએ, સુરતમાં નકલી કાગળોથી છેતરપિંડી કરનારી ટોળકી સકંજામાં આવી છે. 100 કરોડની સરકારી જમીનનો સસ્તામાં સોદો કરવાનો પ્રયાસ, વેપારી પાસેથી 12 કરોડ ખંખેરનાર 3 આરોપીઓ પકડાયા છે. સરકારી કાગળોના ખોટા લેટરહેડ અને સિક્કાથી વિશ્વાસમાં લીધા હતા અને આ ટોળકીએ કામરેજના ખોલવડ ગામના 2 સરકારી પ્લોટ બનાવ્યા. 100 કરોડની જમીનને માત્ર 15 કરોડમાં આપવાની લાલચ આપી ફરિયાદી પાસેથી તબક્કાવાર 12 કરોડ વસૂલ્યા છે. પત્રોમાં ખોટી સહીઓ અને સિક્કાઓ લગાવીને દેખાડો કર્યો. આ મામલે જ્યારે કબજો ન મળ્યો ત્યારે ફરિયાદીએ તપાસ શરૂ કરી છે. દસ્તાવેજો નકલી હોવાનું સામે આવતા તપાસ શરૂ કરાઈ અને આ સમગ્ર મામલે ઇકો સેલે 6માંથી 3 આરોપીઓને ઝડપી પાડ્યા છે. ચેતન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ચેતન, નકલી કાગળો બનાવીને જે છેતરપિંડી કરતી હતી એ ટોળકીને કઈ રીતે પોલીસે પકડી?
જી, બિલકુલથી કામરેજની ખોલવડ ગામની જે જમીન છે તે સરકારી જમીન તરીકે બતાવવામાં આવી હતી અને 100 કરોડની જમીન છે તે માત્ર 15 કરોડ રૂપિયામાં આપવાની લાલચ આપી હતી, જેને લઈને ફરિયાદી પાસેથી રૂપિયા 12 કરોડ જે છે તે ખંખેરી લેવામાં આવ્યા હતા. સમગ્ર જે બનાવ છે તેમાં ખોટા લેટરહેડ અને સિક્કા વડે વિશ્વાસ જીતી લેવામાં આવ્યો હતો. જો કે ત્યારબાદ જે જમીનના જે દસ્તાવેજ છે તે આપવામાં આવ્યા ન હતા અને સમગ્ર જે ફરિયાદ છે તે ઇકોસેલમાં નોંધાઈ હતી. ઇકોસેલ દ્વારા અલગ અલગ જે આરોપીઓ છે તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી અને આરોપીઓ પૈકી 3 જેટલા જે આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
બિલકુલ, આભાર ચેતન સમગ્ર વિગત બદલ.